हाँ हाँ, कोई बात नहीं.
Ninety seven.
Ninety seven.
હમ. હા, ડોલીનું એક કોન્ટ્રીબ્યુશન છે કે
અચ્છા, okay, thank you very much. મતલબ અત્યાર સુધી તે સબસ્ક્રાઇબ નતું કર્યું એમ ને?
એને એની ફ્રેન્ડ પાસે કરાવી દો.
અચ્છા, okay.
ક્યા બાત હૈ. Ninety nine.
Ninety A ninety nine ninety nine four thousand nine hundred and ninety nine. अभी एक ही सब्सक्राइबर बाकी है, नाइन्टी एट.
अरे यार,
ये किसी ने कम करा जानबूझ के।
આ કેમ ઓછું થઈ ગયું? એક ભાઈ કોને ન ગમ્યું? પાછું થઈ ગયું ninety nine.
Ninety nine five thousand.
Shri Vallabhadhish કી જય.
ધીશ કી જય,
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.
ને મહારાણી કી જય, રાજ ધરણ કી જય, વર્ધનનાથ કી જય.
શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી ગોવર્ધન નાથ જય. Congratulations.
Hello friends, good evening.
Good evening.
Good evening.
તો આજે ખૂબ જ ખુશીનો દિવસ છે કે આજે બહુ જ ટાઈમ પછી પાંચ હજાર Subscribers પૂરા થયા છે. કેટલો એક વર્ષ જેટલું લાગ્યું આપણને પાંચ હજાર Subscribers પૂરા કરવા.
Exactly.
તો thank you very much subscribers, thank you very much Parekh family, thank you very much બધાને કે તમે આમાં પાંચ હજાર સુધી પહોંચાડવામાં ખૂબ જ હેલ્પ કરી, સપોર્ટ કર્યો. અને બસ આપણી ચેનલ આવી રીતે જ આગળ વધતી રહે અને સખત આગળ વધે અને આપણે મસ્ત રીતે અમે બ્લોગ બનાવીને તમારું મનોરંજન કરતા રહીએ,
તો તમારો અત્યાર સુધીનો જે સાથ સહકાર હતો એ અમે એ જ આશા રાખીએ છીએ કે આગળ પણ એવો જ મળતો રહે, ઇનફેક્ટ એનાથી વધારે મળતો રહે અને આપણું આપણે બધા સાથે મળીને આ Parekh Vlog ચેનલને ખૂબ ઉપર લઈ જઈએ.
ખૂબ ઉપર લઈ જઈએ આપ. તો આજે પહેલી વાર અમે કેક લઈ આવ્યા છે કે પાંચ હજાર Subscribers Parekh ફેમિલીના પૂરા થયા એમ.
હા, કરેક્ટ.
તો બહુ જ આગળ વધવાનું છે. આ એક નાની શરૂઆત છે, પહેલું પગથિયું છે, હજી તો બહુ જ આગળ વધવું છે એમ.
પહેલું પગથિયું છે.
તો તમારા ઠાકોરજીની કૃપા અને તમારો સહકાર હશે તો આપણે ચોક્કસ આગળ વધીશું.
યસ,
તો ચલો હવે કેક કટિંગ કરીએ અને આજે પહેલી વાર આમ બહુ જ મજા આવે છે એમ કે ભાઈ અંદર ખુશી થાય કે આજે
અંદરથી આમ અલગ જ ખુશી છે કે ચલો, we have completed the first level એમ.
અને દર વખતે અમે તમારા ત્રણેયમાંથી કોઈનો બી બર્થડે હોય તો કેક લઈ આવતા હોઈએ, પણ આજે પહેલી વાર કે ચેનલ માટે, parekh vlogs channel માટે અમે કેક લઈને આવ્યા છે.
હા, yes,
ભલે નાની કેક છે પણ નાની શરૂઆતથી મોટે સુધી પહોંચવાનું છે બસ.
right. Happy birthday to you.
Happy birthday Parekh vlog.
<laughs>
Not happy birthday, actually happy birthday નથી, congratulation
But actually, congratulations
Congratulations and
lations
and
celebration.
Celebration.
celebrations.
પછી નથી આવડતું, સોરી.
કઈ વાંધો નહીં.
કાઇન્ડલી બે.
હા, તો પાંચ હજાર Subscribers આજે પૂરા થયા છે ભાઈ, ખૂબ જ આનંદનો વિષય છે. જી બાવળો હો ગયો.
Mhm.
Owner of Parekh Vlogs
Yes, the most deserving person.
and the junior of Parekh Vlogs. Hi.
Mhm.
અને parekh Vlogsની અમારી લક્ષ્મી, હા હા હા,
આહા, હમ આવ્યો આવ્યો.
હા, અને બીજું નામ the heart of Parekh.
આમાં.
ઓ my God. તો thank you very much.
Thank you, શુક્રિયા.
અને બસ આવો જ સપોર્ટ સહકાર આપતા રહેજો આગળ પણ.
અને આખા વિડીયો જોજો, છેક સુધી જોજો તો જ મજા આવશે વધારે, અને એમને પણ.
હા,
સારું, ચલો અમે કેક પૂરી કરીએ પછી મળીએ.
બરાબર.
હમ બાય.
તો આ વ્લોગ તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો.
કરજો.
અને તો મળીએ આવતા વ્લોગમાં. Till then have a nice time, bye bye, good night.
Good night, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.